ARVALLI જિલ્લામાં ધોરણ 10 અને 12ની 43 પરીક્ષા કેન્દ્રો પર બોર્ડની પરીક્ષા. તો અરવલ્લી જિલ્લામાં બે ઝોનલમાં યોજાશે પરીક્ષા. તો જિલ્લાના 117 પરીક્ષા બિલ્ડિંગમાં 31,694 ધોરણ અને 10 અને 12ના વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તો પરીક્ષા કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. પરીક્ષા કેન્દ્રો પર શાળાના સંચાલકો દ્વારા ફૂલછડી આપી વિદ્યાર્થીઓને પરીક્ષાની શુભેચ્છાઓ પાઠવી હતી. તો અરવલ્લી જિલ્લામાં ધોરણ 10 અને 12ની 43 પરીક્ષા કેન્દ્રો પર બોર્ડની પરીક્ષા યોજાઈ છે. તો અરવલ્લી જિલ્લામાં બે ઝોનલમાં યોજાશે પરીક્ષા. તો જિલ્લાના 117 પરીક્ષા બિલ્ડિંગમાં 31,694 ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તો પરીક્ષા કેન્દ્રો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો પરીક્ષા કેન્દ્રો પર શાળાના સંચાલકો દ્વારા ફૂલછડી આપી વિદ્યાર્થીઓને પરીક્ષાની શુભેચ્છાઓ પાઠવી હતી.